જનકભાઈ, ખાસ જે અમદાવાદમાં ગઈકાલે દુર્ઘટના બની હતી, શું કહેશો? અમદાવાદ પ્લેન ક્રેશ છે તે.
હા, એમાં સાહેબ, આવા ગુજરાતમાં જે બનાવ બન્યો છે એનો ભૂતોનો ભવિષ્ય કોઈ સમજી ન શકે કે આ કઈ રીતે બની ગયું. આખા પ્લેનની અંદર એક વ્યક્તિ બચ્યો અને બાકીના બધાના મૃત્યુ થયું અને નીચે જ્યાં મકાન ઉપર પ્લેન પડ્યું એમાંય ઘણા લોકો મરી ગયા. આ તો ગજબ કુદરતનો કેર થઈ ગયો. અને એમાં ખાસ કરીને પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી એમાં હતા ને એમનું મૃત્યુ થયું એ સાંભળીને તો પગના ટાટિયા ધ્રુજી ગયા અને એમ લાગે છે કે આ કુદરતે ખરેખર કહ્યું છે, સૌરાષ્ટ્ર માટે જેને ભોગ દીધો હતો અને જેને સૌરાષ્ટ્ર અને રાજકોટનો ખાસ વિકાસ કર્યો હતો, આ એમ્સ હોસ્પિટલ, પછી એનું ડેવલપમેન્ટ, રાજકોટનું ન્યૂ રાજકોટનો વિકાસ, કોઈ કલ્પના ન કરી શકે કે ન્યૂ રાજકોટનો વિકાસ આવો કરી શકશે અને એને કરીને બતાવ્યો. જ્યારે આ બધું વાત બજારમાં આવી કે ન્યૂ રાજકોટનો વિકાસ કરવાના, ત્યારે લોકો દાંત કાઢતા હતા કે અહીંયા શું વિકાસ થશે, તો એને સ્વર્ગ બનાવી દીધું ન્યૂ રાજકોટને એમ. કારણ કે સમજે છે કે રાજકોટ સિટીમાં હવે લોકો વસવાટ કરી શકે એવી જગ્યા છે નહીં. જો રાજકોટનો વિકાસ કરવો હશે તો આના એક નવી જ જગ્યામાં વિકાસ કરવો પડશે.
ખાસ તો જનક રાજા, તમારી અને વિજયભાઈ રૂપાણી વચ્ચેની યાદગાર એવી કઈ ક્ષણ હતી કે જે કદી ભૂલી ન શકો?
અરે હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો અને એ અમારા મેયર સાહેબ હતા અને એ એમ રોજ કહેતા હતા કે જનક, આપણે રાજકોટને ટોપ ઉપર લઈ જવું. મેં કહ્યું, હા સાહેબ, તમે કહો એ ઠરાવ કરજો. એના સમયમાં અમે 1000 સફાઈ કામદારની ભરતી કરી અને ખાસ તો ન ભૂતો ન ભવિષ્ય કોઈ ન કરી શકે, પત્રકારોને રહેવા માટે મકાન બનાવવા માટે અમે જમીન ફાળવી હતી, કર્મચારીને અમે જમીન ફાળવી હતી. મને કે તું તારે ઠરાવ કરી નાખ, હું બેઠો છું આ પાસ કરવાની. આખા મને લાગે છે હિન્દુસ્તાનમાં આવો કોઈ ઠરાવ નહીં થયો હોય કે જે પત્રકાર જગતને રહેવા માટેની સગવડતા કરી દે. એ આ એક વિજયભાઈ રૂપાણી જ કરી શકે, બીજા કોઈનું કામ નથી. અને આ હેમુભાઈ પરમાર મારી સાથે બેઠા છે.
વોર્ડમાં કાર્યક્રમ હોય, પાછળ ઊભો હોઉં તો હેમુભાઈને કહે કે જનકભાઈને બોલાવો, સ્ટેજ ઉપર બેસાવો. મુખ્યમંત્રી દરજાના માણસ એમ કહે કે આ જનકભાઈને બોલાવો, તો એને કેટલું બધું મારા માટે માન હશે. કુટુંબના સંબંધ એમ સમજ્યા. એને મારી સાથે જે વ્યવહાર કર્યો હતો એ મને લાગે છે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી વિજયભાઈને ભૂલાશે નહીં. વિજયભાઈના કુટુંબના સંબંધ ઘણી વખત મારા ઘરે આવી ગયા છે, મારા ઘરે જમી ગયા છે. હું એના ઘરે જઈ આવ્યો છું, જમી આવ્યો છું. હું અને વિજયભાઈ લંડન ટીન સિટી કરાર કરવા માટે રાજકોટ લેસ્ટરના કરવા માટે ભેગા ગયા હતા. એ મેયર તરીકે આવ્યા હતા, હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન. અને આવી વ્યક્તિ દેશને જરૂર હતી ને આવા સમયે એમની વિદાય થઈ એ ઘણી દુઃખની વાત છે.
જનકરાજા, ખાસ તો તમારી અને વિજયભાઈ સાબરમતી જેલમાં સાથે હતા, એ સંસ્મરણો શું હતા?
1974ની સાલમાં ગુજરાતમાં એટલો બધો ભ્રષ્ટાચાર અને અવ્યવહાર થઈ ગયો હતો કે લોકોને પૈસા દેતા તેલ નહોતું મળતું, અનાજ નહોતું મળતું. આવી ભયંકર પરિસ્થિતિની અંદર નવનિર્માણનું આંદોલન થયું. નવનિર્માણના આંદોલનમાં આખા ગુજરાતમાં એના દેખાવ થયા અને લોકો ગામડે ગામડે એનો વિરોધ કરવા માંડ્યા અને 104 જણા જુવાને ચિમનભાઈ પટેલની કોંગ્રેસની સરકારે ગોળીએ વીંધા અને ઇન્દિરા ગાંધી દેશના વડાપ્રધાન હતા, એને કહેવું પડ્યું ચિમનભાઈ પટેલને કે તમે રાજીનામું દો. અને રાજીનામું દીધા પછી કટોકટી જાહેર કરી અને કટોકટીના નેજા નીચે હું, વિજયભાઈ અને રાજકોટમાંથી 46 લોકો સાબરમતી જેલમાં ગયા હતા. નોખા નોખા. ચિમન કાકા બરોડા જેલમાં હતા, અરવિંદભાઈ મણિયાર, પ્રવીણભાઈ મણિયાર, વધુભાઈ વાળા, આવા તમામ નેતાઓ અને હું અને વિજયભાઈ રૂપાણી એક બેરેકમાં હતા. અને જે અમારો પાવર જોઈને બીજા જે નબળા સબળા લોકો હતા એને પ્રેરણા મળતી હતી કે આટલી નાની ઉંમરના લોકો જો ખોશ મિજાજ જેલમાં રહી શકતા હોય તો આપણે આવી રીતે ઘરની ચિંતા કે આ રોઈને બેસી એ સારું ન કહેવાય. નિત્ય અમે ભગવાનનું ભજન કરતા, વોલીબોલ રમતા, બધા કાર્યક્રમ કરતા, એટલે અમારો સમય નીકળી જતો. તમે નહીં માનો, ઓઢવા માટે ગરમ ધાબળો, પાથરવા માટે ગરમ ધાબળો. એક બેરકની અંદર 70થી 80 જણા. 6 વાગે અમને બેરકમાં પૂરી દે, સવારે 6 વાગે કાઢે. એક જ સંડાસ બાથરૂમ, એમાં એ 70 જણાએ સંડાસ બાથરૂમ જવાનું, શૌચાલયનો ઉપયોગ કરવો હોય તો એકમાં જ. આવી પરિસ્થિતિની અંદર જે અમે કર્યું છે અને નાનપણથી જે એમનામાં નેતાના ગુણ હતા, ત્યાર પછી એ કોર્પોરેશનની ચૂંટણીમાં ઊભા રહ્યા, કોર્પોરેટર થયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન થયા, સમાજ કલ્યાણ કમિટીના ચેરમેન થયા, મેયર થયા અને હું જનકભાઈ કોટક એની સાથે મેયર, એ મેયર હતા અને હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો. અને બહુ સારા એવા પ્રમાણમાં મને એમણે સાચવ્યા હતા. એમણે મને કીધું હતું કે જનક, રાજકોટના વિકાસ માટે તારે કોઈ ચિંતા કરવાની નથી, હું બધું મારા ધ્યાનમાં છે શું શું વિકાસ કરવો. અને એમણે જે પાણીની વ્યવસ્થા કરાવી, રાજકોટમાં એમ્સ હોસ્પિટલ લઈ આવ્યા, જે ન્યૂ રાજકોટનો વિકાસ કર્યો, એ આ વિજયભાઈ રૂપાણી જ્યાં હોય ત્યાં પરમાત્મા એને પુનર્જન્મ આપે, રાજકોટમાં આપે અને રાજકોટનો આવો પાછો વિકાસ કરે એવી મારી પરમાત્માને પ્રાર્થના છે. મેં તો મારો અંગત સાથીદાર, અંગત મિત્ર અને અંગત રાજકીય આગેવાન, દેશભક્ત ગુમાવ્યો છે એની અનુભૂતિ કરું છું.